વડોદરાની સાવલીની પોસ્કો કોર્ટ દ્વારા ફરી એકવાર પોસ્કોના ગુના હેઠળ આરોપીને આજીવન કેદની સજા અને 1 લાખના દંડની સજા ફટકારવામાં આવી. સાવલી પોલીસ સ્ટેશનમાં તારીખ 30/9/2023ના રોજ ફરિયાદે તેમની 16 વર્ષ 6 મહિનાની દીકરી હાલોલ સ્કૂલમાં ધોરણ 12માં ઘરેથી અભ્યાસ કરવા ગઈ, જે પરત ન ફરતાને તપાસ કરતા મળી ન આવતા ફરિયાદીએ ફરિયાદ લખાવેલ, જે બાબતની તપાસમાં પોલીસ દ્વારા આરોપી તથા સગીરાને એક વર્ષ જેટલા સમય બાદ સુરત ખાતેથી શોધી લાવેલ, જેની તપાસમાં ખુલેલ કે આરોપી ભોગ બનનારનું અગાઉથી રિક્ષામાં બેસાડી હાલોલ સ્કૂલમાં કાયમ લઈ જતો મુકેશ નરવતસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 28, પ્રણીત હોવા છતાં સગીરાને પોતાની પ્રેમજાળમાં ભોળવી, બહેલાવી, ફોસલાવી લગ્ન કરવાના ઈરાદા સાથે ભગાડી જઈ અમદાવાદ, ગ્વાલિયર, આગ્રા, મથુરા અને સુરત જેવા વિવિધ સ્થળોએ લઈ જઈ વારંવાર તેની સાથે દુષ્કર્મ કરી સગીરાને એક વર્ષ જેટલો સમય પોતાના ગેરકાયદેસર કબજામાં રાખી ગર્ભવતી બનાવી બાળકની માતા બનાવી, જે ગુનાની ચાર્જશીટ સાવલી પોસ્કો અદાલતમાં થતા તે અંગેનો કેસ પોસ્કો કોર્ટમાં સાહેબ શ્રી જે ઠક્કરની કોર્ટમાં ચાલી જતા આરોપી મુકેશ નરવતસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 28, રહે રાણીપુરા, તાલુકા સાવલીને દુષ્કર્મના ગુનામાં સગીરાને ગર્ભવતી બનાવી બાળકની માતા બનવા મજબૂર કરેલ હોવાના પોસ્કો એક્ટ હેઠળના ગુનામાં દોષિત ઠરાવી મુકેશ નરવતસિંહ ગોહિલને આજીવન કેદની સજા, 1 લાખ દંડ, એટલે કે કુદરતી નિત્યક્રમ મુજબ જીવે ત્યાં સુધી સજા તથા 1 લાખનો દંડ તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા અને રૂપિયા 3000નો દંડ તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ તથા રૂપિયા 5000નો દંડ ફટકાવેલ. આરોપી જે દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તે પીડિતાને વળતર તરીકે ચૂકવવા અને ગુજરાત વિક્ટમ કમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર સગીરાને 7 લાખનું વિક્ટિમ કમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે. આવો જુઓ શું કહી રહ્યા છે સરકારી વકીલ સી જે પટેલ સાહેબ. રિપોર્ટર અંકિત પરમાર, savli vadodra madhyagujaratnoawaz news.
Done.
Savli police સ્ટેશનમાં તારીખ 30/9/23ના રોજ ફરિયાદીની 16 વર્ષ 6 માસની સગીર દીકરી હાલોલ ખાતે ધોરણ 12માં તેના ઘરેથી અભ્યાસ કરવા રાબેતા મુજબ ગયેલી અને રાબેતા મુજબના સમયે ઘરે પરત ન આવતા તેના પિતાએ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તે ગુનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા તથા આઈસીયુડબ્લ્યુ દ્વારા કરાતા એક દસેક માસના સમયગાળા દરમિયાન આરોપી તથા ભોગ બનનાર આરોપીના કબજામાંથી સુરત ખાતેથી મળી આવતા પોલીસે તે ગુનાના પુરાવાઓ એકત્ર કરી નામદાર પોક્સો કોર્ટની અદાલતમાં ચાર્જશીટ રજૂ કરતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીએ આરોપી મુકેશ નરવતસિંહ ગોહિલ, રહેવાસી રાણીપુરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા નાને આ કામે દોષિત ઠેરવી મુકેશ નરવતસિંહ ગોહિલ નાને નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ આજીવન કેદ, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષ તથા 3,000નો દંડ અને ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષ અને 5,000નો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે પીડિતાને ચૂકવી આપવા હુકમ કરેલ છે. તેમજ આ કામે સગીરા એક બાળકની આરોપીના કૃત્યથી માતા બનેલી હોવાથી સગીરાને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 7 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.